આજે આપણે બાજરીનો લોટ અને મેથીની ભાજીના ઢેબરા બનાવીશું. તેના માટે આ એક મોટી કટોરી લોટ લીધો છે બાજરીનો. આ મેથીની ભાજી આપણે ધોઈ અને સમારીને મૂકી છે. આ એની અંદર નાખવા માટે તલ, આદુ મરચાં લસણની પેસ્ટ, ગળપણ માટે ખાંડ નાખીશું. 2 ચમચી ઘઉંનો લોટ છે, 2 ચમચી ચણાનો લોટ છે અને આ ખટાશ માટે આપણે દહીં લીધું છે, મોવણ માટે તેલ લીધું છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે આ તાસમાં બાજરીનો લોટ લઈ લીધો છે. એની અંદર આપણે આ 2 ચમચી ઘઉંનો લોટ નાખીશું, આ 2 ચમચી ચણાનો લોટ નાખીશું. આપણે એની અંદર થોડા તલ નાખીશું, આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખીશું. ગળપણ માટે આપણે આ 2 ચમચી ખાંડ લીધી છે એ નાખીશું. હવે એની અંદર આપણે આ ધોઈને સૂકવેલી ભાજી છે એ નાખીશું. એ માપ પ્રમાણે તમારે જોઈએ એ પ્રમાણે નાખવાની છે. હવે એની અંદર આપણે 2-2.5 ચમચી દહીં નાખીશું. હવે આપણે એને રૂટિંગ મસાલા કરીશું. એમાં અડધી ચમચી ધાણા જીરું, થોડી હળદર, તીખાસ માટે તમારે જોઈએ એ પ્રમાણે મરચું નાખવાનું. અત્યારે હું 1.5 ચમચી મરચું નાખું છું. હવે આપણે 1 ચમચી અજમો આ રીતે હાથમાં લઈ અને મસરી અને નાખવાનો છે. ઢેબરામાં અજમાનો ટેસ્ટ સારો લાગે છે. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને 2 ચમચી મોવણ નાખીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે મેથીની ભાજીને ધોઈને મૂકી હતી એટલે એ પાણી છોડશે, એટલે પહેલાં લોટની અંદર એકદમ આપણે પાણી નહીં રેડ દેવાનું. દહીં નાખ્યું છે એનું પણ પાણી છૂટશે, એટલે આપણે પહેલાં બધું એક સરખું મસળી લેવાનું છે. પછી આપણને લાગે તો ધીરે ધીરે આપણે એની અંદર પાણી નાખવાનું છે. હવે આપણે 1-2 ચમચી પાણી નાખીશું, પછી એને આ રીતે મસરીશું. આ બાજરીનો લોટ છે એટલે એકદમ પાણી નહીં રેડી દેવાનું, નહીં તો લોટ આપણો ઢીલો થઈ જાય તો આપણાથી ઢેબરા વણાય નહીં.
હવે જો આ રીતે આપણે લોટ એને મસળવાનો છે. જો આપણે દહીં નાખ્યું અને મેથી ધોયેલી નાખી, એનાથી જ લોટમાં બાઇન્ડિંગ આવી ગયું છે. એટલે હવે આપણે ધીમે રહીને 1-2 ચમચી પાણી નાખીશું અને લોટને આ રીતે મસળતા જઈશું. આપણો લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. આ ઢેબરા બહુ ટેસ્ટફુલ થાય છે. ચા સાથે, દહીં સાથે ખાવામાં પણ બહુ મજા આવે છે. વરસાદની ઋતુ હોય ત્યારે આ ઢેબરાનો ટેસ્ટ સારો લાગે છે. જુઓ હવે આ રીતે આપણો આ હવે બે હાથથી આપણે આને મસળી લઈશું. જુઓ આપણો આ ઢેબરાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને 10-1 મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે આ લોટને 10 મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે આ રીતે નાના નાના લોયા પાડીશું. હાથમાં હથેળીમાં આપણે ગોળ ફેરવીશું. આ લોયું તૈયાર થઈ ગયું. હવે આપણે આ તલ લીધા છે, એની અંદર આ રીતે બોળીશું અને આ રીતે હાથથી પ્રેસ કરી દઈશું. પછી હથેળીથી આ રીતે બનાવી દઈશું. એ રીતે આપણે બીજું લોયું લઈશું, એને પણ આ રીતે તલમાં બોરીશું અને હાથથી આ રીતે પ્રેસ કરી અને હથેળીથી આ રીતે આપણે આ ઢેબરું વણી લઈશું. એ રીતે આપણે આ બધા ઢેબરા બનાવી દીધા છે. હવે આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં ફાસ્ટ તાપે ગરમ કરી દેવાનું, પછી થોડો ગેસ ધીમો રાખી અને આપણે આ ઢેબરા અંદર મૂકીશું. આ રીતે બધા કઢાઈમાં માય એ પ્રમાણે આપણે એની અંદર મૂકવાના છે. થોડા ફૂલીને ઉપર આવે ત્યાં સુધી એને ઝારો લગાવવાનો નહીં. હવે આપણે ચેક કરીશું. હજુ થોડી વાર છે. ઉપરથી થોડા લાલાશ પડતા થાય એટલે આપણે જો હવે આપણે આ ઢેબરું આપણું ફૂલવા લાગ્યું છે. જો જોઈ શકો છો ને, આ રીતે આ ઢેબરું આપણું ફૂલે એટલે એને પલટાઈ દેવાનું છે. એ રીતે બધાને ઝારાની મદદથી આપણે પલટાઈ દઈશું. જો આપણું આ ઢેબરું ફૂલવા લાગ્યું છે. આની અંદર આપણે કોઈ સોડા કે ઈનો કંઈ પણ નાખ્યું નથી. આપણે દહીં નાખ્યું, મોવણ નાખ્યું, એનાથી આપણા ઢેબરા ફૂલ્યા છે. તમે મુસાફરી કરવા જાઓ ત્યારે એને આ રીતે બનાવીને સાથે લઈ જાઓ છો. આ લગભગ 4-5 દિવસ સુધી સારા જ રહે છે.
અને આછો ગુલાબી કલર થઈ જાય ત્યાં સુધી એને આપણે ધીમા તાપે તરવાના છે. આપણા બાજરીના ઢેબરા તૈયાર થઈ ગયા છે અને એને મેં ખીર સાથે પીરસ્યા છે. તમે દહીં સાથે, ચા સાથે, કોફી સાથે, સોસ સાથે, કોઈ પણ સાથે તમે એને ખાઈ શકો છો.
આજે આપણે મરચાંના ભજીયા બનાવીશું. એના માટે આ રીતના આપણે મરચાં લેવાના છે અને સ્ટફિંગ માટે આ બાફેલા બટાકા છે. એનું ખીરું માટે ચણાનો લોટ છે. અંદર મસાલામાં આમચૂર પાવડર, મીઠું, થોડી ખાંડ, આ રૂટીન મસાલા છે અને આ લસણ છે, લીલા મરચાં, આ લીલા ધાણા અને અંદર નાખવા માટે લીંબુ. હવે આપણે આ બટાકાને મેસરની મદદથી મેશ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને પેન મૂકી છે. એની અંદર આપણે આ પૂરણનો વઘાર કરવાનો છે. એના માટે આપણે અડધી ચમચી તેલ નાખ્યું છે. ફરી એની અંદર આપણે જીરું નાખીશું. જીરું આવી જાય એટલે એની અંદર ચપટી હળદર નાખીશું, થોડું લાલ મરચું પાવડર નાખીશું, આ લસણ, લીલું મરચું એ નાખીશું આપણે એની અંદર. થોડું શેકાય એટલે આ માવો નાખી દઈશું બટાકાનો. હવે આપણે એમાં થોડું મીઠું નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખીશું. પછી એમાં અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. હવે અડધી ચમચી આપણે ધાણા જીરું, થોડો ગરમ મસાલો, થોડા ધાણા નાખીશું. આ એક ચમચી ખાંડ છે એ નાખીશું. પછી આપણે બધું મિક્સર મિક્સ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે અડધી ચમચી લીંબુનો રસ નાખીશું અને આ બધું મિક્સ કરી દઈશું. પછી આને પ્લેટમાં લઈ અને ઠંડુ કરવા રાખીશું. આ પકોડા બનાવવા માટે આપણે બેસન લીધું છે, એનું ખીરું બનાવીશું. એની અંદર આપણે થોડું મીઠું નાખીશું, થોડું મરચું નાખીશું, ચપટી હળદર નાખીશું અને અજમો છે થોડો, એ આપણે હાથથી મસળી અને અંદર નાખીશું. એની અંદર આપણે 1 ચમચી ચોખાનો લોટ નાખીશું. એનાથી બાઇન્ડિંગ આવે છે અને આપણા પકોડા ક્રિસ્પી બને છે. આપણે આ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને ખીરું તૈયાર કરીશું. હવે આપણે પકોડાનું ખીરું તૈયાર થઈ ગયું છે. એને 10-15 મિનિટનો રેસ્ટ આપીશું, પછી આપણે પકોડા બનાવીશું. હવે આપણે આ મરચાંને ચપ્પાથી કટ કરીશું, ચીરો કરી અને અંદર આપણે આ બનાવેલું પૂરણ છે એ રીતે આ રીતે દબાઈ બધા મરચાંની અંદર જતું રહે એ રીતે ભરી દઈશું. એ રીતે આપણે બધા મરચાં ફરી ભરી દઈશું. હવે આપણે આ ખીરામાં મરચું બોળી અને એને આ રીતે રાખી અને તેલમાં મૂકી દઈશું. એ રીતે આપણા મિર્ચી વડા તૈયાર થઈ ગયા છે. આ વરસાદની મોસમમાં ચા સાથે, દહીં સાથે, સોસ સાથે ખાવાની ખૂબ મજા પડે છે. ગુજરાતીઓના ફેવરિટ એવા મેથીના થેપલા બનાવીશું. એ થેપલા તમે ટૂરમાં જાઓ તો પણ સાથે લઈ જવાય, નાસ્તાની અંદર પણ સાથે લઈ જવાય, નાના બાળકોના લંચ બોક્સમાં પણ તમે ભરી શકો છો. એના માટે આપણે એક કટોરી મેથી લીધી છે, આ થોડું દહીં લીધું છે, આ મીઠું છે, આ ખાંડ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને આ ઘઉંનો ઝીણો લોટ છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લેવાનો છે. અને થેપલા આપણા ક્રિસ્પી થાય એના માટે 1 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં રૂટીન મસાલા બતાવીએ. હવે આપણે આ મેથીને આપણો આ જે કથળો છે એની અંદર નાખીશું. આ થેપલા નાના મોટા કોઈ પણ ખાઈ શકે છે. થેપલા ગુજરાતીના ફેવરેટ છે. આપણે આ એક કટોરી મેથી લીધી છે, એ ધોઈ અને ઝીણી સમારી લીધી છે. એની અંદર આદુ મરચાં આપણે નાખીશું. ફરી એમાં રૂટીન મસાલા કરીશું. એના માટે આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, થોડી હળદર લીધી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે. એ તમારી જરૂર મુજબ તમારે નાખવાનું. થોડો અડધી ચમચી જેટલો અજમો લઈ અને એને હાથથી ક્રશ કરીને નાખીશું. થેપલામાં અજમાની ફોરમ સારી લાગે છે. હવે આપણે એની અંદર થેપલાનો ટેસ્ટ વધારે એ માટે થોડી હિંગ નાખીશું.
આપણે આ મીઠું ટેસ્ટ મુજબ નાખીશું. 1 ચમચી ખાંડ નાખીશું. હવે આ મેથીને આપણે હાથથી આ રીતે મસળી કરવાની છે. પહેલાં લોટ લઈને મેથી નહીં નાખવાની, પહેલાં મેથીને બધા મસાલામાં મિક્સ કરવાની, જેથી મેથીની અંદર બધા મસાલો બધો ભળી જાય. હવે આની અંદર આપણે જરૂર મુજબનું દહીં નાખીશું. 2 ચમચી દહીં અત્યારે લીધું છે, એને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ જેટલું મેથીનું મિશ્રણ છે એમાં જેટલો લોટ સમાય એ પ્રમાણે નાખવાનો. લોટ થોડો ઓછો રાખવાનો, આપણી મેથી દેખાવી જોઈએ. લોટનું આમાં માપ નહીં હોતું, કારણ કે કોઈને વધારે મેથી ગમતી હોય, કોઈને ઓછી મેથી ગમતી હોય, એટલે એ રીતે તમે બનાવી શકો છો. આ રીતે આપણે એને મિક્સ કરતું જવાનું છે. આપણે એની અંદર આ જે ચણાનો લોટ છે એ નાની 2 ચમચી છે એ નાખીશું. એનાથી આપણા થેપલા ક્રિસ્પી બને છે. હજુ આપણે આ મેથી ઘઉંનો લોટ હજુ થોડો માંગે છે, એની અંદર આપણે ચમચીથી ઉમેરીશું. આ રીતે બધું મિશ્રણ ભેગું કરતું જવાનું છે. હવે એની અંદર આપણે એક અડધી ચમચી તેલ ઉમેરીશું. પછી આ મિશ્રણને આપણે આ રીતે હાથની હથેળીથી મસળતા જઈશું. આપણે આ મિશ્રણને જેટલું મસળીશું એટલા આપણા થેપલા સોફ્ટ બનશે. આની અંદર આપણે લોટ બાંધવા માટે બહુ પાણીની જરૂર નહીં પડે, લાગે તો જ 1-2 ચમચી પાણી ઉમેરવાનું છે. હવે આમાં થોડું આપણે એકાદ ચમચી પાણીની જરૂર પડશે. પાણી ધીરે રહીને જ નાખવું, બહુ પડી જશે તો લોટ ઢીલો થઈ જશે. થેપલાનો લોટ બહુ કાઠો ના બાંધવો, કાઠો બાંધવાથી થેપલા કડક થઈ જાય છે. અને નોર્મલ જ રોટલીથી પણ થોડો ઢીલો લોટ બાંધવો. આ રીતે એને મસળતા જવું અને જરૂર પડે તો અડધી અડધી ચમચી પાણી નાખતા જવું. એને હાથની આંગળીઓથી આ રીતે જેટલું તમે વધારે મસળશો એટલા આપણા થેપલા સોફ્ટ બનશે. આ રીતે મસળતું જવું. હવે આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને થોડું તેલ નાખી અને એને થોડું તેલ નાખ્યા પછી આ રીતે લોટને મસળી લેવાનો છે. તેલનું કોટિંગ ચારે બાજુ થઈ જશે, અંદર પણ પહોંચશે. આ રીતે આંગળીથી દબાવતા જઈશું અને થેપલાની કણક આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને 10એક મિનિટનો રેસ્ટ આપીશું. આ રીતે આપણે લોટને ફરી મસળી અને ઢાંકી અને 10એક મિનિટ રાખીશું. હવે આપણે આ લોટની કણક તૈયાર થઈ ગઈ છે થેપલા માટેની. આ રીતે એનો લુવો પાડીશું અને પછી આપણે જે પ્રમાણમાં બનાવવા હોય નાના મોટા એ પ્રમાણે આપણે એના ગુલ્લા પાડી દઈશું. હવે હથેળીની મદદથી આપણે એને આ રીતે ગોળ કરી અને પ્રેસ કરીશું. પછી આ ઘઉંના લોટનું અટામણ લઈ અને આપણે થેપલું વણીશું. આ રીતે હળવા હાથે જ વણવાનું છે. કોઈને આ રીતે આંગળી પર વણતા ના ફાવે તો પ્લાસ્ટિકની મદદથી પણ તમે થેપલા વણી શકો છો. કોઈને પાટલી પર ચોંટી જાય તો બે પ્લાસ્ટિકની અંદર આ લુવો મૂકી અને તેલ નહીં લગાવવાનું. આ રીતે અટામણથી જ એને વણવાનું છે. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં. ચારે બાજુથી એને વેલણ સરખી મારી અને આપણે થેપલું વણી લીધું છે. હવે આપણે નોનસ્ટિક પેન મૂકી છે. તે આપણી પેન ગરમ થઈ ગઈ છે. હવે આપણે થોડો તાપ ધીમો કરીશું અને થેપલું આ રીતે નાખીશું. એ ધીમા તાપે ઉપર થોડા બબલ્સ આવી જાય પછી એને ઉથલાવવાનું છે. હવે આપણે આ થાય ત્યાં સુધી આ રીતે બીજું પણ થેપલું વણીને તૈયાર કરી દઈશું. ચારે બાજુથી સરખું જ વણવાનું છે, બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે જ આપણે એને વણી લેવાનું છે. હવે જુઓ, આની અંદર ઉપર બબલ્સ આવી ગયા છે. આપણે આને તબેથાની મદદથી એને આ રીતે ઉથલાઈ લઈશું. તો થોડું શેક ફાસ્ટ કરીશું. હવે એની પર આપણે થોડું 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 તેલ લગાવીશું.
અને તબેદાની મદદથી એને આ રીતે દબાવતા જઈશું. બહુ ફાસ્ટ તાપ નહીં, બહુ ધીમો તાપ નહીં, એ રીતે જ આપણે એને શેકવાનું છે. થેપલાની ઉપર ગુલાબી ભાત પડે ત્યાં સુધી શેકવાનું છે. જો આ બાજુ આપણી આ ગુલાબી ભાત પડવા પડી છે, હજુ થોડું તેલ માંગે છે. આપણે આ ચમચીની મદદથી એની પર થોડું તેલ આ રીતે લગાવી દઈશું. આ રીતે આ થેપલા આપણે શેકીશું. આ થેપલા તમે પ્રવાસમાં ફરવા જાઓ તો અઠવાડિયું 10 દિવસ સુધી સારા જ રહે છે, ચવળ પણ નથી થતા અને ક્રિસ્પી રહે છે. ચા જોડે તમે ટ્રાવેલિંગમાં પણ આ થેપલા ખાઈ શકો છો. વરસાદની મોસમ હોય, ઠંડી હોય, કોઈ પણ સિઝનમાં ગુજરાતીઓને થેપલા ખૂબ પ્રિય છે. આ રીતે આપણે એને ધીમા તાપે તબેથાને પ્રેસ કરી અને શેકતા રહેવાનું છે. જો આપણે હવે એને ગુલાબી ભાત પડી ગઈ છે, આપણા થેપલા બંને બાજુથી શેકાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે રવા પૂરી બનાવીશું. એ લગ્ન પ્રસંગમાં કોઈ પાર્ટી હોય, ફંક્શન હોય, એમાં આ પૂરી થાય છે. નાના બાળકો, મોટા માણસ બધા પૂરી ખાઈ શકે છે. એના માટે આપણે 2 કટોરી સોજી, 1 કટોરી મેદો, માપસર મીઠું અને અધકચરા વાટેલા મરી છે. એના માટે આપણે આ નવસેકું ગરમ ઘી કરેલું છે અને લોટ બાંધવા માટે આ થોડું સાધારણ ગરમ પાણી હોય એવું લેવાનું છે. હવે આપણે એનો લોટ બાંધીશું. એના માટે આપણે 2 કટોરી સોજી લઈ લઈશું. પછી તેમાં આ 1 કટોરી મેદો નાખીશું. એને આપણે હાથથી આ રીતે મિક્સ કરી દઈશું. આ પૂરી બાળકોના લંચ બોક્સમાં ભરવાથી બાળકો ખુશ થઈ જાય છે. હવે આપણે માપસર મીઠું નાખીશું. આ કચરા મરી છે એ ખલદસ્તામાં ખાંડેલા છે એ નાખીશું. હવે આપણે આને બરોબર મિક્સ કરી દઈશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આમાં આપણે ઘીનું મોવણ નાખીશું. મોવણ મુઠ્ઠી પડતું નાખવાનું છે. એક વખત નાખી અને બધું સૂજી મેદો આપણે મિક્સ કરી દઈશું.
મુઠ્ઠી પડતું એટલે 20-25 ગ્રામ મોવણ જાય ઘીનું. હવે આપણું આ મોવણ થઈ ગયું છે. હવે આપણે સાધારણ ગરમ પાણી કર્યું છે, એ થોડું ચમચાના મદદથી થોડું થોડું નાખી અને આપણે લોટ ભેગો કરીશું. એક સાથે પાણી નાખી ના દેવું, નહીંતર લોટ આપણો ઢીલો થઈ જાય છે. બહુ પાણીની જરૂર પડતી નથી, 1 કે 2 ચમચાની જ જરૂર પડે છે. આ રીતે બધો લોટ ભેગો કરતું જવાનું છે. આ રીતે આપણો રવા મેદાની પૂરીનો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે 10 મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીશું. હવે આપણે આ લોટનું લોયું લીધું છે. આ પ્લાસ્ટિક શીટ ઉપર આપણે એને બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતે રોટલી મોટી વણી લઈશું. હવે આપણી આ રોટલી થઈ ગઈ છે. એના કોઈ આવા મોલથી ઢાંકણ હોય કોઈ પણ એનાથી આપણે કટ કરી લઈશું. આ રીતે કટ કરવાથી નાના બાળકો પણ ખુશ થઈ જાય છે પૂરી જોઈને. આ રીતે આપણે બધી પૂરી કટ થઈ ગઈ છે. હવે એને આપણે આ રીતે કાઢી લઈશું. આ બધી પૂરી આપણે કાઢી લીધી છે. હવે કાંટા ચમચીની મદદથી આ રીતે આપણે કાણા પાડી લઈશું. કાણા પાડવાથી પૂરી ફૂલતી નથી અને ક્રિસ્પી બની જાય છે. આ રીતે આપણે બધી પૂરીને કાણા પાડી ગયું છે. હવે એની અંદર આપણે પૂરી નાખીશું. પહેલાં ફાસ્ટ તાપે તેલ ગરમ કરી દેવાનું અને પછી મીડિયમ તાપ કરી દેવાનો. પછી એના આછા ગુલાબી રંગની આપણે પૂરી તરવાની છે. આમ જરાની મદદથી એને પ્રેસ કરતું જવાનું અને તળતું જવાનું છે. આપણી આ રવા મેદાની પૂરી તૈયાર છે. આજે આપણે મેથી પૂરી બનાવીશું. એના માટે આપણે આ રોટલીનો લોટ લીધો છે ઘઉંનો, 1 કટોરી છે. એમાં મેરવણ કરવા માટે આ કકરો લોટ છે ઘઉંનો, આ ના હોય તો સોજી પણ ચાલે છે. એમાં મસાલા માટે અજમો, કાળા મરીનો પાવડર, હિંગ, જીરું, આ કસૂરી મેથી છે, મોવણ માટે ઘી છે અને આ મીઠું છે. હવે આપણે આ તાસમાં આ એક વાડકો મોટો છે એ લોટ નાખીશું. એની અંદર આ કકરો લોટ ઉમેરીશું. એને પછી આપણે હાથથી મિક્સ કરી દઈશું.
પછી બધા મસાલા કરીશું એમાં. એમાં પ્રમાણસર મીઠું નાખીશું. મીઠું થોડું ચડિયાતું હશે તો સારું લાગશે. હવે આપણે એમાં મરી પાવડર નાખીશું, થોડી હિંગ નાખીશું, જીરું મસળી અને અંદર નાખીશું. ફરી આપણે એક ચમચી હજમો છે એને પણ મસળીને જ નાખીશું. પછી આ કસૂરી મેથી છે, એમાં મેઇન આપણી મેથી જ છે. થોડી બધું મિક્સ કરી લઈશું. આ પૂરી વરસાદની સિઝનમાં ચા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. હવે આપણે એમાં મોવણ કરીશું. ઘીનું મોવણ નાખીએ એટલે પૂરી ફરસી બને છે. 3-4 ચમચી ઘી નાખીશું આપણે. આમાં મુઠ્ઠી પડતું મોવણ જોઈએ. આ રીતે બધો મસાલો, લોટ બધું આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણું મુઠ્ઠી પડતું મોવણ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી રેડી અને મેથી પૂરીનો લોટ બાંધીશું. આપણે આંગળીની મદદથી આ રીતે એને પ્રેસ કરતા જઈશું અને લોટ બધો ભેગો કરી દઈશું. આ મેથી પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણી કણક તૈયાર થઈ ગઈ છે. આ રીતે રાખવાની છે. હવે આ લોટને આપણે 10એક મિનિટનો રેસ્ટ આપીશું, ઢાંકીને રવા દઈશું. હવે મેથી પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. હવે એમાંથી આપણે એક મોટો લુવો કરીશું. આ લુવો તૈયાર થઈ ગયો છે. આપણે ઘઉંનું અટામણ લઈશું અને પછી એક મોટી રોટલી વણીશું. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં. હવે આપણે રોટલી વણાઈ ગઈ છે. આવું એક કટર હોય નાનું, એનાથી આપણે ગોળ પૂરી કાપી લઈશું.
આ રીતે બનાવી લઈશું. પછી આ ઉપરનો ભાગ બધો આપણે કાઢી લઈશું. હવે આપણી આ પૂરી તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે કાંટા ચમચીથી આ રીતે કાણા પાડી લઈશું, એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને. આ રીતે આપણે બધી પૂરી વણી લઈશું. આપણી પૂરી હવે વણીને તૈયાર થઈ ગઈ છે. આપણે કઢાઈમાં તેલ મૂક્યું છે, એ તેલ આવી ગયું છે. હવે થોડો ગેસ ધીમો કરીશું અને આપણે આ પૂરી અંદર નાખીશું. બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમો નહીં, એ રીતે એને તળવાની છે. આ રીતે ઉપર ઝાડુ મારવાનું એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને. ખાઈ નાખીએ આપણે પૂરી અને ધીમા તાપે આ રીતે દબાવતા રહીશું અને તળતા રહીશું. હવે આપણી પૂરી તરાઈ ગઈ છે. આ રીતે કડક થઈ ગઈ છે ગુલાબી રંગની. એને આ જ રીતે આપણે બધી પૂરી તરી લઈશું. આપણી આ મેથી પૂરી તૈયાર થઈ ગઈ છે. એને આપણે છુંદાની સાથે સર્વ કરી છે.